સિદ્ધયોગી દાદા મેકરણ, ગુરુ ગાંગાજી કાપડી, સંવત 1723 ઈ. સ. 1664. સંત શ્રી મેકરણ દાદા. મેકરણનો જન્મ વિક્રમ સંવત 1723 આસો સુદ વિજયા દશમીના દિવસે નાની ખોંભડી, જિલ્લો કચ્છમાં પિતા ભટ્ટી હરઘોરજી ભટ્ટી, માતા પબાબાને ત્યાં થયો હતો. મૂળ નામ મેકાજી હતું. જ્ઞાતિએ હાટી રાજપૂત હતા. સંત દરિયા સાહેબ મારવાડવાલે, ગુરુ સંત પ્રેમજી મહારાજ, સંવત 1733 ઈ. સ. 1677. સંત દરિયાનો જન્મ સંવત 1733માં મારવાડ, રાજસ્થાન ના જૈતારન ગામમાં મુસલમાન કુળમાં ધુનિયા જ્ઞાતિમાં થયો હતો. તેમની ઉંમર 7 વર્ષની હતી ત્યારે તેમના પિતાનું અવસાન થયું, જેથી મેડતા, રાજસ્થાન ના રૈનનગરમાં નાનાના ઘરે રહેવા માટે આવ્યા. સુંદરદાસ, ગુરુ દાદુ દયાળ, સંવત 1643 ઈ. સ. 1587. સંત સુંદરદાસનો જન્મ સંવત 1643ની આસપાસ દૌસા, રાજસ્થાનમાં થયો હતો. સુંદરદાસ અને રજજબે બંને સંતદાદુના શિષ્ય હતા. સુંદરદાસે સુંદર વિલાસ નામે ઉત્તમ સાહિત્ય કૃતિ જગતને ભેટ આપી. સંત દાદુએ જ્યારે સંવત 1660માં દેહ ત્યાગ કર્યો. સંત રજજબ, ગુરુ દાદુ દયાળ, સંવત 1615 ઈ. સ. 1559. સંત રજજબનો જન્મ સંવત 1615ની આસપાસ સાંગાનેરજી, જયપુર, રાજસ્થાનમાં પઠાણ મુસલમાન કુટુંબમાં થયો હતો. સંત વાજીદ, ગુરુ દાદુ દયાળ, સંવત 1621 ઈ. સ. 1565. સંત વાજીદનો જન્મ રાજસ્થાન આમેરની આસપાસ સંવત 1621ની આસપાસ થયો હતો. જાતે મુસ્લિમ પઠાણ ગુરુ દાદુ દયાળ. સંત દાદુ દયાળના 151 જાગ્રત સંતોની ફૌજમાં રજજબના ગુરુભાઈ અને ખાસ મિત્ર વાજીદ હતા. સંત મામંદ, ગુરુ હઝરત અશરફ, સંવત 1938 ઈ. સ. 1882. સૂફી સંત મામંદનો જન્મ સંવત 1938 ચૈત્ર સુદ 8 ને દિવસે સંધિ જ્ઞાતિમાં પનુભાઈ જાડેજાને ત્યાં નાના લીલિયાજી, અમરેલીમાં થયો હતો. તેમના ગુરુ અશરફનો જન્મ પણ નાના લીલિયામાં થયેલ. મામંદને 4 ભાઈઓ હતા.
તેમને ત્યાં બે પુત્રો થયેલ, જેમાં એક ઇસ્માઇલ, બે અલાઉદ્દીન અમદાવાદ ખાતે રહેતા હતા. સંત ચરણદાસ, ગુરુ સુખદેવદાસ, સંવત 1760 ઈ. સ. 1704. સંત ચરણદાસનો જન્મ સંવત 1760 ભાદરવા સુદ ત્રીજને મંગળવારે રાજસ્થાનના અલવર જિલ્લાના ડેહરા ગામમાં થયો હતો. ડેહરા ગામ અલવર શહેરથી 8 કિ.મી. દૂર આવેલ છે. તેમના પિતાનું નામ મુરલીધર, માતાનું નામ કુંજી દેવી, મૂળ નામ રણજીતસિંહ હતું. ગુરુનું નામ સુખદેવદાસ હતું. જ્ઞાતિએ વાણિયા હતા. સહજોબાઈ, ગુરુ ચરણદાસ, સંવત 1791 ઈ. સ. 1735. સહજોબાઈનો જન્મ સંવત 1791ની આસપાસ પરીક્ષિતપુર, યુ.પી. માંગ પિતા હરિદાસ પ્રસાદને ત્યાં ટ્રુસર વાણિયા પરિવારમાં થયો હતો. તેમના પરિવારના તમામ સભ્યો સંત ચરણદાસના શિષ્યો હતા. પિતા હરિદાસની આજ્ઞા લઈ સહજોબાઈ ગુરુના વતન ડેહરા, રાજસ્થાન, અલવર પાસે રહેવા આવી ગયા. તેમણે આજીવન લગ્ન કર્યા નહીં. સંત દાદુ દયાળ, ગુરુ બુઢનદાસ, સંવત 1601 ઈ. સ. 1545. સંત દાદુનો જન્મ સંવત 1601 માં પિંજારા જ્ઞાતિમાં કાંકરિયા તળાવ, અમદાવાદમાં થયો હતો. જન્મની સાથે તેમને ત્યજી દેવામાં આવ્યા હતા. સાબરમતી નદીના કાંઠેથી પાલક પિતા લોધીરામ પંડિત નામના બ્રાહ્મણને આ બાળક મળ્યું અને તેનો ઉછેર કર્યો હતો. માતાનું નામ બશીબાઈ હતું. મૂળ માતા પિતા પિંજારા જ્ઞાતિના હતા. દયાબાઈ, ગુરુ ચરણદાસ, સંવત 1775 ઈ. સ. 1719. દયાબાઈનો જન્મ સંવત 1775ની આસપાસ અલવર, રાજસ્થાન પાસે આવેલ પોતાના ગુરુ ચરણદાસના ડેહરા ગામે ટુસર વાણિયા જ્ઞાતિમાં થયો હતો. દાસ હમીરો, ગુરુ હીરા સાની, સંવત 1858 ઈ. સ. 1802. દાસ હમીરાનો જન્મ સંવત 1858 એટલે 19મી સદીમાં જૂનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના ધણફુલિયા ગામે ભંગી જ્ઞાતિમાં થયો હતો. સંત દેવીદાસ બાપુના શિષ્ય હીરા સાની તેમના ગુરુ હતા. ધારા પરબના સંતોની છે. જયરામ ભારતી તેમના શિષ્ય શાર્દુલ પીર, તેમના શિષ્ય કરમણ પીર, તેમના શિષ્ય શેલાણી સાની અને તેમના શિષ્ય હીરા સાની, તેમના શિષ્ય દાસ હમીરો હતા. સંત દેવીદાસ, ગુરુ જયરામ ભારતી, સંવત 1851 ઈ. સ. 1755. સંત દેવીદાસનો જન્મ સંવત 1851ની આસપાસ અમરેલી જિલ્લાના મુંજિયાસર ગામે જીવા રબારી માલધારી ને ત્યાં થયો હતો. મૂળ નામ દેવો હતું. સંવત 1856ની સાલમાં કાઠિયાવાડમાં દુષ્કાળ પડ્યો, જેથી મૂળ વતન છોડી પિતા જીવાભાઈ ઢોર લઈ ગિરનારની ગોદમાં બિલખા પાસે રામનાથને નાકે પડાવ નાખ્યો. ભક્ત કવિ ભોજા ભગત, ગુરુ રામેતવન, સંવત 1842 ઈ. સ. 1786. ભોજા ભગતનો જન્મ સંવત 1842માં જેતપુર પાસે દેવકીગાલોળ ગામે ભવપારે પિતા પટેલ કરશનભાઈ સાવલિયા અને માતા ગંગાબાઈને ત્યાં થયો હતો. મૂળ નામ ભોજલરામ. સાધુડાનો બેડલો સવાયો. સતી લીરબાઈ માંગ, ગુરુ જીવણદાસ, સંવત 1860 ઈ. સ. 1804, 5116. સતી લીરબાઈ માંગનો જન્મ સંવત 1860ની આસપાસ પોરબંદર તાલુકાના મોઢવાડા ગામે થયો હતો. પિતાનું નામ લુણાભાઈ મોઢવાડિયા, માતાનું નામ લાખીબાઈ, જ્ઞાતિએ મહેર હતા. ગુરુ જીવણદાસ ગામ મોઢવાડા એવું સતીશ્રી લીરબાઈ માતાનું જીવનચરિત્ર લેખક રાજાભાઈ ઘેલાભાઈ ત્રણ ઓડેદરા જણાવે છે. જ્યારે અમર સંત દેવીદાસ ભાગ 1 ના લેખક હરસુર ગઢવી લીરબાઈ માતાજીના ગુરુ તરીકે ઘોઘાવદરવાસી સંત જીવણદાસ દાસી જીવણ હતા તેવું કહે છે, પરંતુ ખરેખર તેમના ગુરુ મોઢવાડાના મેર સંત જીવણ ભગત હતા. તેમના લગ્ન કેશવ તાલુકો પોરબંદર ગામે વજસી નામના માથાભારે મેર યુવાન સાથે થયા. ગુરુકૃપાથી તે પણ સંતના માર્ગે દીક્ષિત થયા.